વડોદરા મહાનગરપાલિકાની જન્મ મરણ અને લગ્નની નોંધણી માટેની કચેરી નવાપુરા વિસ્તારમાં આવેલ કેવડાબાગની સામે સરદાર માર્કેટની બિલ્ડિંગમાં આવેલ હતી. આ કચેરીની ઇમારત ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી આ કચેરીને નવા સ્થળ પર સ્થળાંતર કરવાનો નિર્ણય વડોદરા મહાનગરપાલિકાએ લીધેલ છે. જન્મ મરણ અને લગ્નની નોંધણી માટે નવીન કચેરી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સત્યનારાયણની કથા કરી કાર્યરત કરવામાં આવશે. છેલ્લા કેટલાક સમયથી વડોદરાના મધ્યમાં આવેલ જન્મ મરણ અને લગ્નની નોંધણીની કચેરી અન્ય સ્થળે ખસેડવાની વાત કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી. આખરે નિર્ણય લેવામાં આવ્યો અને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવી. ત્યારે આ બાબતે કેટલીક વાર સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ શહેરના મધ્યમાં રાખવામાં આવે, જેથી નાગરિકોને મુશ્કેલ સર્જાય, છતાં આખરે તે શહેરના છેવાડે માંજલપુરમાં લઈ જવાતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હસમુખભાઈ પ્રજાપતિએ માહિતી આપી હતી.
જન્મમરણની કચેરી જે કેવડાબાગ નવાપુરા ખાતે આવેલી હતી, એ મકાન જર્જરિત થયેલ હતું, એટલે એને તાકીદે એમાં જે સ્ટાફ છે ખસેડવો જરૂરી હતો. એ અનુસંધાને જે તમામ કચેરી છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે દુકાનો આવેલી છે ત્યાં ખસેડવામાં આવેલો છે.
સાહેબ, ત્યાં આવવા જવા માટે બસની કોઈ વ્યવસ્થા પરિકલ્પ વિચારવામાં આવે છે કોઈ? કારણ કે નાગરિકોને છેક સિટીમાંથી દૂર સુધી જવું પડશે હવે.
જો નાગરિકોને જો અગવડ હશે તો એના માટેની પૂરતી વિચારણા કરવામાં આવશે.
સાહેબ, જે છેલ્લા કેટલાક રોજના જે 300 350 જેટલા અરજદારો આવતા હોય છે, કઈ રીતની ત્યાં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ખાસ કરીને સ્ટાફ માટે?
જન્મ મરણની કચેરીમાં આપણે કોર્પોરેશન દ્વારા 100 વર્ષથી જૂનો રેકર્ડ નિભાવવામાં આવી રહેલ છે. રોજબરોજની નાગરિકોની જરૂરિયાત આ દાખલાની રહેતી હોય છે. જન્મ મરણની નોંધણી વત્તા લગ્નની નોંધણી પણ કામગીરી આ કચેરી દ્વારા કરવામાં આવે છે, એટલે આ જે કચેરી ખસેડી છે એનાથી લોકોને એનાથી ફાયદો થનાર છે.